એક છોકરો શાકભાજીનો ધંધો એના પિતાજી કરે, પણ છોકરાને લાડ લડાવવામાં કંઈ બાકી ન રાખ્યું. સાંભળવા જેવી વાત છે. ભાઈ શ્રી અશ્વિનભાઈ જોશીના મુખે સાંભળેલો આ પ્રસંગ છે. એ છોકરો ભણતો થયો ને ત્યારે એના પિતાજીએ કીધું, બહુ પરિસ્થિતિ એમની સામાન્ય, કે બેટા તું પાસ થઈશ ને તારા માટે હું સાયકલ લાવીશું. દીકરો સારા નંબરે પાસ થયો, સાયકલ ના લાવી શકે. આગળ ભણતા ભણતા દીકરો કોલેજમાં પાસ થયો. એના માટે કીધું કે બેટા તું આ કોલેજમાં સરસ ટકાએ પાસ થાય ને તો હું તારા માટે બાઇક લઈશ. છોકરો કોલેજમાં પણ સારા ટકાએ પાસ થયો. અને એવું કહેવાય એ પણ ના લાવી શક્યો. શાકભાજીનો ધંધો કરનાર બહુ સામાન્ય હોય, પણ છોકરો એટલો બધો હોશિયાર હતો ભણવામાં કે ડોક્ટરનું ભણ્યો. અને કીધું કે બેટા તું ડોક્ટરનું ભણવામાં પાસ થઈ જાય ને તો તને કાર અપાઈશું. એક બાપની દીકરાની લાગણી કેટલી બધી છે. દીકરો ભણીને આગળ વધે અને જ્યાં ડોક્ટરનું પાસ થઈને આવ્યો ને ખુશ થઈને આવ્યો કે બાપા હું ડોક્ટરનું પાસ થઈ ગયો હો, મારી ગાડીનું શું છે? તમે મને સાયકલ પણ ના અપાઈ, મને બાઇક પણ ના અપાઈ, દર ફેરી મને છેતરીને. બાપાએ કીધું જો ત્યાં છે ને ખાનામાં એક કવર પડ્યું છે, એ કવર ખોલીને તું બેટા લઈ લેજે તારે. છોકરો નારાજ થઈ ગયો કે પાછું મને છેતરી રહ્યા છો ને આ ચિઠ્ઠીઓ પકડાવવાની વાત કરો છો.
દીકરો ઘર છોડીને જતો રહ્યો અને દીકરો જતો રહ્યો ને એના વિયોગમાં કોણ કહે છે કે બાપને દીકરા વાલા નથી હોતા? પુત્ર વિયોગમાં તો દશરથ પણ ભગવાનના ધામમાં જતા રહ્યા. પુત્ર વિયોગમાં દશરથ રાજા જેમ જતા રહ્યા એમ આનો દીકરો જતો રહ્યો. બે જ દાડામાં એ છોકરાના બાપાનું એટેક આવવાથી મૃત્યુ થઈ ગયું છે. અને જ્યાં મૃત્યુ થયું ત્યાં કોઈ એના છોકરાને જાણ કરી કે તારા બાપા મરી ગયા, તારે જવું પડશે. છોકરો આવ્યો છે ને માએ કીધું કે બેટા, તારા પપ્પાએ કીધું કે મારી છેલ્લી ઈચ્છા છે કે મારો દીકરો આવે ને ત્યારે એને કહેજે ઓલા ખાનામાં ચિઠ્ઠી પડી છે ને એ ચિઠ્ઠી જરા લઈ લે. દીકરાએ કવર ખોલ્યું ને કવરમાં લખ્યું હતું કે બેટા, તારા માટે ભલે હું સાયકલ ના લાયો, બાઇક ના લાયો, પણ તું ડોક્ટરી પાસ થયો ને હું બધી ફેરી રાજી થયો. મારી કોઈ તાકાત નહીં, હું શાકભાજીનો ધંધો કરું બેટા, પણ આપણી ગામડાની 5 વીઘા જમીન હતી ને એ જમીન મેં વેચી કાઢી છે અને એના જે પૈસા આવ્યા ને બેંકમાં ભરી દીધા છે અને એનો ચેક સહી કરેલો આ ચિઠ્ઠીની પાછળ મૂકેલો છે. મને ખબર ના પડે બેટા કેવી ગાડી તને ગમે, નહીં તો એવી ગાડી લઈને હું તારા માટે મૂકી દેત, પણ બેટા તારા બાપાએ તારું આપેલું વચન પૂરું કર્યું હો. તું ડોક્ટરી પાસ થયો ને તારે જોઈએ એવી ગાડી લઈ આવજે હો. આવા બાપ જગતમાં હોય છે.